નરેન્દ્ર મોદી આજે ભાવનગર ખાતે આવ્યા છે અને ત્યારે ભાવનગરના લોકોમાં એક માંગ ઉઠી છે, maharaja krishnakumarsinhji Gohilને ભારત રત્ન એવાર્ડ આપવાની. ત્યારે હવે સરકાર આ માંગને સ્વીકારે છે કે શું એ બીજા નંબરની વાત છે, પણ ભારતને મળેલા આ રત્ન વિશે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. ભાવનગરનો ઇતિહાસ ખૂબ ગૌરવશાળી છે અને આ ઇતિહાસમાં એક એવા રાજવીનું નામ સુવર્ણ અક્ષરેથી લખાયું છે જેમણે માત્ર પ્રજાસેવા જ નહીં પણ ભારતના એકીકરણમાં અદ્વિતીય યોગદાન આપ્યું છે. વાત છે મહારાજા krishnakumarsinhji Gohilની. તેમના શરૂઆતના જીવન વિશે વાત કરીએ તો 19 મે 1912ના ભાવનગરમાં જન્મેલા Krishnakumarsinhji મહારાજ ભાવસિંહ ગોહિલ દ્વિતીયના જ્યેષ્ઠ પુત્ર હતા. માત્ર 7 વર્ષની ઉંમરે પિતાનું અવસાન થતાં રાજગાદી સંભાળવી પડી. બાળપણથી જ વિચારશીલ, એકાંતપ્રિય અને અભ્યાસી સ્વભાવ ધરાવતા આ યુવા રાજવીનું ઘડતર પ્રભાશંકર પટણીના માર્ગદર્શન હેઠળ થયું હતું. ત્યારે તેમના અભ્યાસ અને અંગત જીવન વિશે વાત કરીએ તો રાજકોટની રાજકુમાર કોલેજથી અભ્યાસ બાદ ઇંગ્લેન્ડની પ્રતિષ્ઠિત હેરો સ્કૂલમાં ભણ્યા. ત્યાં ક્રિકેટ, ફૂટબોલ, નિશાનાબાજી જેવા ખેલોમાં પણ નિપુણ થયા. 1931માં પુખ્ત વયે તેમણે રાજ્ય સંભાળ્યું અને એ જ વર્ષે ગોંડલના રાજવી પરિવારના દીકરી વિજયાબા જાડેજા સાથે તેમણે લગ્ન કર્યા. કૃષ્ણકુમારસિંહજીને 5 સંતાનો છે. તેમના શાસન અને સુધારાની વાત કરીએ તો કૃષ્ણકુમારસિંહજીએ પોતાના પિતા અને દાદાના પગલે ચાલતા અનેક સુધારાઓ કર્યા છે. વેરા વસૂલાતની નવી પદ્ધતિ, ગ્રામ પંચાયતોની રચના અને ભાવનગર રાજ્યની ધારાસભાની સ્થાપના કરી. 1938માં તેમની પ્રગતિશીલતા બદલ તેમને KCSIનો ખિતાબ મળ્યો અને તેમનું હૃદય હંમેશા ભારતની સ્વતંત્રતા માટે ધબકતું હતું. તેમના સ્વતંત્ર ભારત માટેના યોગદાન વિશે વાત કરીએ તો ભારત સ્વતંત્ર થયું ત્યારે સૌ પ્રથમ પોતાનું રાજ્ય ભારતીય ગણરાજ્યમાં ભેળવવાનું ઐતિહાસિક પગલું ભરનાર રાજવી એટલે મહારાજા કૃષ્ણકુમારસિંહજી. 15 જાન્યુઆરી 1948ના તેમણે પોતાની સઘળી સંપત્તિ અને સાથે ભાવનગર રાજ્ય રાષ્ટ્રપતિ ગાંધીજીના ચરણે અર્પણ કરી દીધું. આ પ્રથમ આહુતિ હતી સ્વતંત્ર ભારતને અખંડ ભારત બનાવવાની, જે સરદાર વલ્લભભાઈ પટેલના સ્વપ્નને સાકાર કરે છે. એ જ વર્ષે 1948માં કૃષ્ણકુમારસિંહજીને મદ્રાસ રાજ્યના પ્રથમ ભારતીય રાજ્યપાલ બનવાનો પણ ગૌરવ મળ્યો. વિશેષ વાત એ છે કે તેઓએ માસિક માત્ર 1 રૂપિયાનું વેતન સ્વીકાર્યું. આ એક નિર્ણયને તેમને પ્રજા સેવાના અનન્ય તરીકે સ્થાપિત કર્યા. તેમની લોકચાહના અને વારસા વિશે વાત કરીએ તો ભાવનગર બોર તળાવ એટલે કે ગૌરીશંકર તળાવ આજે પણ તેમની દીર્ઘદ્રષ્ટિ અને પ્રજા પ્રેમનો એક જીવંત દાખલો છે. ભાવનગર યુનિવર્સિટીનું નામ આજે પણ maharaja krishnakumarsinhji bhavnagar યુનિવર્સિટી છે, જે તેમના ધાર્મિક, સાહિત્ય અને સામાજિક યોગદાનને સન્માન આપે છે. તેમના જીવનના અંતિમ ક્ષણો વિશે વાત કરીએ તો 2 એપ્રિલ 1965ના ફક્ત 52 વર્ષની ઉંમરે તેમનું અવસાન થાય છે. પરંતુ 46 વર્ષના શાસનકાળમાં કૃષ્ણકુમારસિંહજીએ એ છાપ છોડી તે આજે પણ જીવંત છે. એક એવા રાજવી જેમણે પોતાની સત્તા અને સંપત્તિનો ત્યાગ કરી દેશને અર્પણ કર્યા. એક એવા રાજવી જેમણે પ્રજા સેવાનું સાચું ઉદાહરણ બેસાડ્યું. maharaja krishnakumarsinhji Gohilનું નામ માત્ર ભાવનગર નહીં પરંતુ આખા ભારતના ઇતિહાસમાં અમર બની ગયું. આવી જ અજાણી અનકહી કહાનીઓ સાથે જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.